હાલો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ પટવા ગામે અને પટવા ગામે એક ખોડિયાર માતાજીનું એમ કહેવાય કે પ્રાગટ્ય સ્થાન છે અને વાવની અંદર ખોડિયારમાં બિરાજમાન છે. એના આપણે આજે દર્શન કરવાના છે અને બહાર પણ સરસ મજાનું મંદિર છે. તો એમની વિશાળ જગ્યાના પહેલાં તમને દર્શન કરાવું. આ રસોડા છે અહીંયા. આ અહીંયા માતાજીની માનતા કરવા માટે શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને વિશાળ જગ્યા છે આ પટવા ગામની અંદર. આ માતાજીનું મંદિર છે સરસ મજાનું. તો મિત્રો આપણે વાવમાં પહેલાં ઉતરશું અને અહીંયા શ્રીફળ વધારવામાં આવતા હોય છે. તો માતાજીનું સરસ મજાનું અને આ છે વાવ મિત્રો. હાલો તો આપણે વાવમાં ઉતરી દર્શન કરીએ. જો આ વાવ છે, સાદી ભાષામાં આપણે કૂવો કહીએ અને હંમેશા કૂવાની માલિકા માતાજી બિરાજમાન હોય. જો અહીંયા આ રીતની વાવ છે અને પાણી પણ છે. અહીંયા માતાજીનું સ્થાનક છે. જય માં ખોડિયારમાં. આ રીતે માતાજીનું સ્થાન છે અહીંયા. બંને બાજુથી હવાય અને કૂવાની અંદર સ્લેબ ભરીને આ જગ્યા બનાવેલી છે વાવની અંદર. હવે આપણે બહાર નીકળી જઈશું. અહીંયા કાળિકામાનું મૂર્તિ પણ છે અને હવે આપણે મંદિરમાં ખોડિયારમાંના દર્શન કરીશું.
મંદિર બંધ છે પણ છતાં આપણે માતાજીના દર્શન થઈ શકશે. શું આ રીતે માતાજી છે. જય ખોડિયારમાં. અહીંથી પણ ઉતરી શકાય વાવની અંદર. અહીંથી પણ માતાજીના આપણે દર્શન કરી શકાય આવી રીતે વાવની અંદર.